GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, હું છું શાર્દુલ ગજ્જર. GTN media network આવી પહોંચ્યું છે પંચમહોત્સવમાં. પંચમહોત્સવ 25થી 29 ડિસેમ્બર યોજાનાર છે. પંચમહોત્સવમાં વિવિધ કલાકારો પ્રેઝન્ટેશન થવાનું છે અને આ પંચમહોત્સવમાં આ જે ટેન્ટ સિટી છે એ જગ્યાએ આવી ગયા છે અને ટેન્ટ સિટીના જે કરતા ધરતા છે ભૂપેશભાઈ, તેઓની સાથે વાત કરીશું. શું છે વિશેષતા ટેન્ટ સિટીની? ભૂપેશભાઈ, क्या क्या बात है टेंट सिटी में?
जी, टेंट सिटी में आप आके एक रात दो रात गुजार सकते हैं। सोने की पूरी व्यवस्था है यहाँ पर, नहाने धोने की व्यवस्था है। बाहर आके बैठिए, खाना वाना खाइए। यहाँ पर सारी व्यवस्था हमने कर रखी है। आसपास आपको घूमना है, आपको कल्चरल प्रोग्राम देखने हैं यहाँ पर 25 से 29 तक, तो वो भी रहेंगे। 29 के बाद आप यहाँ पर आसपास की नेचुरल ब्यूटी, यहाँ के वाटरफॉल्स, यहाँ का हेरिटेज, यहाँ का जो नेचुरल ट्रेल है, वो सब अनुभव कर सकते हैं। बस आइए, आप ऑनलाइन बुकिंग कर सकते हैं, ऑफलाइन बुकिंग कर सकते हैं, यहाँ पर आके बुकिंग कर सकते हैं। फ़ोन नंबर है हमारे हर एक वहाँ पर, उस पर आप बुकिंग कर सकते हैं। You can also call us on 7573925581, आपकी बुकिंग हो जाएगी उस पर।
जो 25 तारीख से शुरू होगा टेंट हाउस, कौन सी तारीख तक चलेगा?
जी, टेंट 15 जनवरी तक रहेंगे और जो कल्चरल प्रोग्राम है वो 25 से 29 में रहने वाले हैं। 29 के बाद केवल टेंट सिटी रहेगा यहाँ पर, उसके बाद और कोई ना एग्जीबिशन एरिया है ना क्राफ्ट स्टॉल है, बाकी सब चीज़ें 29 तक ही रहने वाली हैं।
તો ચોક્કસથી આ હતા ભૂપેશભાઈ, જેઓએ ટેન્ટ સિટીની વાત કરી. ટેન્ટ સિટીમાં આપને જણાવી દઈએ કે અહીંયા રોકાવાની વ્યવસ્થા છે, એસીની વ્યવસ્થા છે, બાથરૂમ છે, નાહવા ધોવા માટેની વ્યવસ્થા કરેલી છે અને બેડની વ્યવસ્થા કરી છે. જો તમે પણ પંચ મહોત્સવને માણવા માગતા હોય અને આ ટેન્ટ સિટીમાં રોકાવા માગતા હોય તો બુકિંગ નંબર જે ભૂપેશભાઈએ કીધું છે એ નંબર પર તમે બુક કરાવીને આવી શકો છો રોકાવા માટે, પંચ મહોત્સવની મજા માણવા. આવી ગયું છે ટેન્ટ હાઉસમાં અને આ ટેન્ટ હાઉસમાં કેવા પ્રકારની સુવિધાઓ હોય છે તેની વાત કરીશું. આપને જણાવી દઈએ, આપના સુવા માટેની બેડની વ્યવસ્થા કરેલી છે, તેમજ ટેબલ ફેન છે, ખુરશી છે, ટીપોય છે, એસીની વ્યવસ્થા કરેલી છે અને સાથે સાથે વાત કરીએ તો અહીંયા બાથરૂમ અને વોશ બેઝની પણ તૈયારી કરી દીધેલી છે. વેસ્ટર્ન ટોયલેટ મૂકેલું છે, એક વોશ બેઝ મૂકેલું છે, લાઇટ માટે ફાનસની વ્યવસ્થા કરેલી છે અને આવી જ બધી સુવિધાઓની સાથે આ ટેન્ટ હાઉસ પંચ મહોત્સવમાં કાર્યરત છે. અને આ રીતે જે મહેમાનો આવશે, જે લોકોએ પંચ મહોત્સવની મજા માણવાની છે, એ મહેમાનો માટે આવી ગુજરાત ટુરિઝમ દ્વારા સુસજ્જ વ્યવસ્થા.
પંચ મહોત્સવમાં કેવી તૈયારી છે અને કેવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે તે આખું ઇવેન્ટ સંભાળે છે તેવા પરિનભાઈ ગાંધી સાથે આપણે વાત કરીશું અને પરિનભાઈ જોડે વાત કરીશું અને જાણીશું કે શું વિશેષતા છે પંચ મહોત્સવની. પરિનભાઈ.
પંચ મહોત્સવમાં સરકાર લોકલ એડમિનિસ્ટ્રેશન ગોધરા દ્વારા પેવેલિયન, જેમાં ચાંપાનેર, પાવાગઢ અને પંચમહાલ જિલ્લાની હિસ્ટ્રી અને મોન્યુમેન્ટ્સનું પ્રદર્શન કરવામાં આવશે. ક્રાફ્ટ બજાર, જેમાં ઓલ ઓવર ગુજરાતના અને પંચમહાલ જિલ્લાના ક્રાફ્ટ્સમેનને એ બધાની વસ્તુઓ માટેના સ્ટોલ્સ, 50 સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે. બાળકો માટે painting workshop, heritage walk, natural trail, આ બધી વસ્તુઓનું આયોજન કરવામાં આવેલું છે. પ્લસ અહીંયા આગળ સરકારી બધી યોજનાઓને એનાથી લોકો વાકેફ થાય એના માટે સરકારી સ્ટોલ્સ રાખવામાં આવેલા છે અલગ અલગ વિભાગના, તથા પંચમહાલ જિલ્લામાં જે જે Halolની આજુબાજુ જે બી ફેક્ટરીઓ ને બધું આવેલું છે એમાંથી ઘણી બધી કંપનીઓને સ્ટોલ્સ અલોટ કરવામાં આવે છે. અને પ્રાંત સાહેબ દ્વારા અહીંયા આગળ ફૂડ બજારનું આખું જે આયોજન કરવામાં આવેલું છે તેમાં હરાજી કરીને લોકોને સ્ટોલ અલોટ કરવામાં આવ્યા છે તથા બાળકો અને સૌ પરિવારવાળાઓ માટે એમ્યુઝમેન્ટ પાર્ક ને કલ્ચરલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. એક સૌની જાણકારી માટે કે કલ્ચરલ પ્રોગ્રામ જે છે એ ફ્રી ફોર ઓલ હોય છે, ઓપન ઇન્વિટેશન હોય છે અને બધા માટેની બેઠક વ્યવસ્થા હોય છે, જેથી કરીને એવું ના સમજવું કે પાસથી જ અમને આવવા મળશે. વગર પાસે બી વિના મૂલ્યે લોકોને પ્રવેશ મળી શકે છે. અને પાંચેય દિવસ આપણા ગુજરાતી કલાકારો, સંગીતકારોનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે તથા ટેન્ટ સિટીનું પણ આયોજન કરવામાં આવેલ છે.
તો આ હતા પરિન ગાંધી કે જેઓએ પંચ મહોત્સવની દરેક વસ્તુની માહિતી આપી. આપને જણાવી દઈએ, આપ પણ આનંદ, ઉત્સાહ અને મોજ માણવા જો માંગતા હોય તો પંચ મહોત્સવમાં જરૂરથી આવજો. આ પંચ મહોત્સવને કોઈપણ જાતની ફી કે એન્ટ્રી છે નહીં, તેનું આપને ધ્યાન દોરાવી દઈએ. જો આપણે કલ્ચરલ પ્રોગ્રામ જોવો હશે તો વહેલા તે પહેલાં ધોરણને આધારે તમારે ખુરશી લઈ લેવી પડશે, ત્યારે તમે આ જે પ્રોગ્રામ છે તે માણી શકશો. મારી પાછળ જે રંગબેરંગી સ્ટેજ છે, એ જે સ્ટેજ છે એ અનેક વિવિધ પ્રોગ્રામો અને એક્ટિવિટી કરવા માટેની આ જે જગ્યા છે. ત્યારબાદ જે સ્કૂલના બાળકો, નાના બાળકો જે હોય છે એ લોકોને પરફોર્મ માટેનું આ સ્ટેજ છે. પેઇન્ટિંગની સ્પર્ધા હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય કે ડાન્સ કોમ્પિટિશન હોય, એ બધું આ સ્ટેજ ઉપર થવાનું છે. અને મારી પાછળ જે બનેલું છે એ બધી નાના નાના જે દુકાનદારો છે એના માટેની આ જગ્યા ફાળવેલી છે અને એવા જ એક દુકાનદાર આપણી સાથે છે અને તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
રામુભાઈ.
રામુભાઈ, શેના માટે આવ્યા છો આપ?
અમે સાહેબ સ્ટોલમાં રમકડા સ્ટોલ લઈને આવ્યા.
અને કઈ ગામથી આવ્યા છો?
અમદાવાદ.
અને કેવી રીતે આનું તમે પ્રેઝન્ટેશન કરો છો?
આનું સાહેબ અમારા હેન્ડીક્રાફ્ટ વાંસના રમકડા બનાવે અમે. એમાં તરવાલ લાકડાની, વાંસનું ધનુષ બાણ, સારંગી વગર એકતારો, એ બધું ટોયસ નાના છોકરાનું.
અને કઈ કઈ જગ્યાએ જાઓ છો તમે?
અમે બધી જ જગ્યાએ જાય અમે ગુજરાતમાંથી, આપણે જ્યાં જ્યાં આપણે એડમિશન લાગેલું હોય ત્યાં બધે જાય અમે.
અને કોઈ એજન્સી તરફથી તમને મળ્યું છે કે તમે ફોર્મ ભરીને આવ્યા છો?
ના, અમારે એજન્સી આપણે.
કઈ એજન્સી?
ઇન્ડસ્ટ્રી.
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 તો ચોક્કસથી પોતાનું પેટિયું રડવા માટે અમદાવાદથી છેક પંચમહાલમાં પંચ મહોત્સવની અંદર બે પૈસા રોજગારી કમાવા માટે છેક અમદાવાદથી આવ્યા છે. અમે અલગ અલગ વેપારીઓને નિમી દેવામાં આવ્યા છે. એમાં ખાણીપીણીથી માંડી અને મોજ શોખની જે વસ્તુઓ છે એના સ્ટોલો અહીંયા અલગ અલગ વિભાગને આપી દેવામાં આવે છે. આમ જોવા જાય તો વેપારી તો કાંઈ જ નથી, જે છે એ કરતા ધરતા માત્ર ને માત્ર કંપની જ છે. પંચ મહોત્સવમાં મનોરંજન માટે જે એમ્યુઝમેન્ટ પાર્ક જે છે એની અંદર અમે આવી ગયા છે અને આ એમ્યુઝમેન્ટ પાર્કમાં શું શું સુવિધા છે, આમ જોવા જાય તો મેળાની અંદર જે બધી વસ્તુ હોય છે એ જ મનોરંજન માટે મૂકેલી છે. આ એક ચકડોળનું આયોજન કરેલું છે, નાના બાળકો માટે રેલગાડી કરેલી છે, એની બાજુમાં છે મોતનો કૂવો, બ્રેક ડાન્સ, Tora Tora, dragon, બોન્સી અને અવનવી મનોરંજન માટેની વિવિધ વ્યવસ્થા કરેલી છે.
Break dance, Tora Tora, dragon, aeroplane, બોન્સી, અવનવી મનોરંજન.
આપણે આજે મેળામાં જે કામ કરે છે એ વ્યક્તિ સાથે વાત કરીશું અને પૂછીશું કઈ રીતનું આયોજન છે અને શું શું સુવિધાઓ છે.
આમાં દરેક પ્રકારની મનોરંજન આઇટમો છે. ચકડોળ છે, નાવડી છે, બ્રેકડાન્સ છે, ટોરા ટોરા, કેટરપિલર, ડ્રેગન ટ્રેન, એરોપ્લેન તથા નાના બાળકો માટે મિકી માઉસ, જમ્પિંગ અને અવનવી નાની ચકરડીઓ.
આ કેટલા દિવસ ચાલશે તમારી પાસે?
આ પંચ મહોત્સવ 5 દિવસ ચાલશે, 25થી 29 તારીખ.
અને આ ચકડોળને નાવડીમાં બેસવું હોય તો કેટલા વાગે આવી જવું પડે?
ચકડોળ ને નાવડી સાહેબ સવારે 12 વાગ્યાથી ચાલુ થઈ જાય છે ને સાંજે 10:30 11 વાગ્યા સુધી, ગવર્મેન્ટના રૂલ્સ મુજબ.
તો ચોક્કસથી આ મનોરંજન મેળાની અંદર, એમ્યુઝમેન્ટ પાર્કની અંદર જો મજા માણવી હોય તો તમે જરૂરથી પંચ મહોત્સવમાં પધારો. આ જે જગ્યા છે એ પંચ મહોત્સવનું હાર્ટ, દિલ કહેવામાં આવે. જે ઉચ્ચ લેવલના કલાકારો આવવાના છે, દિગ્ગજ કલાકારો આવવાના છે, એ આ સ્ટેજ ઉપરથી પરફોર્મ કરશે. અને આપણે જણાવી દઈએ કે આ પ્રેક્ષકોને બેસવા માટેની વ્યવસ્થા કરેલી છે, જેના માટે પાસ ઇસ્યુ કરેલા છે.
સૌથી પહેલા દિવસે ઐશ્વર્યા મજમુદાર આ પ્રોગ્રામ કરશે અને અહીંયા વીવીઆઈપીથી માંડી અને શહેરીજનો આ પ્રોગ્રામ જોઈ શકે તેની સુસજ્જ વ્યવસ્થા કરવામાં આવી છે. વીવીઆઈપીઓ માટે સોફા મૂકવામાં આવેલા છે, તેમજ પાછળની સાઈડે જે છે એ સફેદ કલરની ખુરશીઓ મૂકવામાં આવેલી છે અને એની પાછળ પ્લાસ્ટિકની ખુરશીઓ જે લોકો જોવા માંગતા હોય તે એમના માટે છે. આપને જણાવી દઈએ કે 8 જેટલા ગેટ આ ગ્રાઉન્ડની અંદર મૂકેલા છે. વિવિધ પાસોની જે એન્ટ્રી છે એ પ્રમાણે વ્યક્તિઓ જે છે એ આ ગ્રાઉન્ડની અંદર જોશે અને આ જે પ્રોગ્રામ જે છે એની મજા માણવા માટેની પૂરેપૂરી તૈયારી પ્રશાસન દ્વારા કરી દેવામાં આવી છે.